નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
કવાંટના ધારાસભ્ય જયંતી રાઠવા અને પૂર્વ સાંસદ ગીતા રાઠવાની વિશેષ ઉપસ્થિતિમાં બેટી બચાવો બેટી પઢાવો યોજના અંતર્ગત કિશોરી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા કવાંટ એકલવ્ય રેસિડેન્સી સ્કૂલ ખાતે બેટી બચાવો બેટી પઢાવો યોજના અંતર્ગત કિશોરી મેળો યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા કિશોરી મહિલાઓ અને માતાના સશક્તિકરણ માટેની અનેકવિધ યોજનાઓ અમલી બનાવવામાં આવી છે. કિશોરીઓના આરોગ્ય, ખોરાક, શિક્ષણ સહિતની દરેક બાબતની દરકાર એ ગુજરાત સરકાર કરી રહી છે, ત્યારે તમામ દીકરીઓ આ દરેક યોજનાનો લાભ લે એ પણ ખૂબ જરૂરી છે. એટલું જ નહીં, પરંતુ ધારાસભ્ય દ્વારા વિવિધ યોજનાઓનો લાભ લઈને સુપોષિત અને સક્ષમ બનવા તેમજ અન્ય કિશોરીઓ સુધી કલ્યાણલક્ષી યોજનાઓની માહિતી પહોંચાડવાનો અનુરોધ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લોકસભાના પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા પંચાયતના સભ્ય સુરેશભાઈ સહિત શાળાની કિશોરીઓ સહિત ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
Kavant Eklavya model residential school ખાતે જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી છોટાઉદેપુર દ્વારા આયોજિત બેટી બચાવો બેટી પઢાવો આ યોજના અંતર્ગત કિશોરી મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં એકસો આડત્રીસ પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય માનનીય જયંતિભાઈ, અમારા જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ સુરેશભાઈ, જિલ્લાનું વહીવટીતંત્ર, છોટાઉદેપુર મહિલા પોલીસના પીએસઆઈ એસ એસ પટેલબેન, અહીંના પીએસઆઈ વસાવાજી અને આ વિભાગના અધિકારીગણ અને આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં આંગણવાડીની બહેનો, આશા વર્કરો, કિશોરીઓ અને જે વાલી દીકરી યોજનાના લાભાર્થીઓ ભૂલકાઓ, એમણે લાભ લીધો. આ કાર્યક્રમમાં વાલી દીકરી યોજના અંતર્ગત જેમણે અરજી કરીને જે કેસ પાસ થયા છે એમને કીટ અને ઓર્ડરનું વિતરણ કરવામાં આવ્યું. અને આ કાર્યક્રમમાં જે દીકરીઓ માટે, ગંગા સ્વરૂપા બહેનો માટે, વિધવાઓ માટે આ બધી જે અમારા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની જે કલ્યાણકારી યોજનાઓ છે, જે મહિલાઓ માટે ખૂબ ઉપયોગી છે, એના અહીંયા સમજણ આપવામાં આવી અને ખૂબ મોટી સંખ્યામાં આજે આ કાર્યક્રમમાં દીકરીઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.